શ્રી બર્ડાઈ બ્રહ્મ સમાજ મહિલા મંડળ વડોદરા દ્વારા પરમ પૂજનીય સંત શિરોમણી શ્રી ત્રિકમજી બાપુની એકસો પંચાવનમી જન્મજયંતિ ઉજવણી કરાઈ. વડોદરામાં સ્થિત શ્રી બર્ડાઈ બ્રહ્મ સમાજ મહિલા મંડળના દ્વારા પરમ પૂજનીય સંત શિરોમણી શ્રી ત્રિકમજી બાપુના એકસો પંચાવનમાં જન્મજયંતિ દિવસની ઉજવણીના ભાગરૂપે અન્નકૂટ મહોત્સવ અને ભજન આરાધનાનું આયોજન કરાયું, જેમાં શ્રી બર્ડાઈ બ્રહ્મ સમાજના માતાઓ, બહેનો અને યુવા ભાઈઓ સહિત નાના બાળકો સંલગ્ન થઈને ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરી હતી. વડોદરાના કમાટીબાગ ખાતે શ્રી બર્ડાઈ બ્રહ્મ સમાજ મહિલા મંડળના પરિવારોએ ઉપસ્થિતિ આપીને ત્યાંના અલગ અલગ પરિવારો વિવિધ પ્રકારની વાનગીઓ એકત્રિત કરીને પ્રસાદી રૂપે મહા અન્નકૂટનું આયોજન કર્યું હતું, જેમાં સૌપ્રથમ ભાઈઓ અને બહેનો દ્વારા પરમ પૂજનીય સંત શ્રી ત્રિકમજી બાપુના ભજનધૂન વડે કીર્તન કરીને અનોખું વાતાવરણ સર્જ્યું હતું. ત્યારબાદ શ્રી બર્ડાઈ બ્રહ્મ સમાજની નાની નાની દીકરીઓ વડે કેક કાપીને સૌ ભાઈઓ બહેનોએ મોઢું મીઠું કર્યું હતું. સંત શિરોમણી શ્રી ત્રિકમજી બાપુ જન્મદિન નિમિત્તે શ્રી બર્ડાઈ બ્રહ્મ સમાજના મહિલા મંડળની મહિલાઓ દ્વારા જણાવાયું હતું કે જ્યારે સમાજના ઘણા ઘણા પ્રસંગો મનાવવાના હોય છે ત્યારે સૌએ પોતાના વતન તરફ પ્રયાણ કરવાનું થતું હોય છે, જ્યારે અમારા સમગ્ર બર્ડાઈ બ્રહ્મ સમાજના લોકોના પ્રયાસ એવો રહેશે કે સમાજની વાડી હોય કે જ્યાં સમગ્ર પ્રસંગો ઉજવી શકાય. પરેશ પરમાર સાથે PADRA twenty four. તમારું નામ?
મારું નામ સ્વાતિ જોશી છે.
જી સ્વાતિબેન, જણાવશો કે આજે કયા સંદર્ભમાં આપણે તમારા સમગ્ર બરડાઈ સમાજના યુવા, બાળકો, વડીલો સમગ્ર ભેગા થઈને આજે શાનું આયોજન કર્યું છે?
આજે અમારી માટે ખૂબ જ મોટો અને ઉમદા દિવસ છે. અમારા બરડાઈ બ્રહ્મ સમાજના જે આદિ ગુરુ શ્રી ત્રિકમાચાર્ય બાપુનો જન્મ જયંતિ મહોત્સવ છે. આજે એને એકસો ને પંચાવન વર્ષ થયા. અમે એના ઋણી છીએ અને એમાં જ એના કહીને તો કદાચ કોઈ શબ્દ નથી આજે મારી માટે. અમારે ઉત્કર્ષ જે બરડાઈ બ્રહ્મ સમાજનો જે પણ ઉત્કર્ષ કર્યો છે અમારા ખાલી ને ખાલી ત્રિકમાચાર્ય બાપુના હિસાબે થયો છે. જ્યાં દીકરીઓને જે માન સન્માન આપ્યું છે અમારા ત્રિકમાચાર્ય બાપુએ આપ્યું છે. પહેલાં તો દીકરીઓના દહેજ લેવાતા હતા, દીકરીઓના ઘણી બધી તકલીફો આપવામાં આવતી હતી, પણ એ બધા જ પરિબળોને દૂર કરીને અમારા બાપુએ ખરેખર એક એવો સવિશેષ સમાજ અમને આપ્યો છે કે અમે ખુદને આભારી માનીએ છીએ કે અમે આ સમાજ સાથે જોડાયેલા છે. અમારો શ્રી સમસ્ત બ્રહ્મ બરડાઈ બ્રહ્મ સમાજ જે બરડા ડુંગરના નિવાસી અમારા બાપુ છે કે સાક્ષાત ઈશ્વરીય સ્વરૂપ છે, અને એના આજે એકસો પંચાવનના જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે અમારા વડોદરાના પૂરા પરિવારે સાથે મળીને એક નાનો એવો એક આત્મીય ભાવ એમને અમારે સમર્પિત કર્યો છે. આજે એકસો ને પંચાવન વાનગીનો અમે એને અટકટ ધરાવીને અમારી શ્રદ્ધાને એને સમર્પિત કરી છે કે અમારા બાપુની કૃપા અમારા વડોદરા વાસીના દરેક ઉપર રહે, ખૂબ સુખી થાય અને ખૂબ આગળ વધે એવા ભાવનાથી અમે લોકો આ કરી રહ્યા છીએ.
જી, જણાવશો કે તમને સમાજ તરફથી અને બીજા યુવાઓ તેમજ બહેનો અને ભાઈઓ તરફથી કેવો અભિપ્રાય મળ્યો આજે?
ખૂબ જ સરસ મળ્યો છે. ખરેખર પરિવાર કહેવાય ને તો આને જ પરિવાર કહેવાય. ખાલી બહુ શોર્ટ નોટિસમાં અમે લોકોએ આ ડિસ્કસ કર્યું કે આપણે આવો ઉત્સવ કરીએ છીએ અને તમારી સામે જ છે કે તમે જોઈ શકો છો, નાનું બાળકથી લઈ અને વયોવૃદ્ધ પણ આ સાથે જોડાયા છે. અમુક પરિવાર કોઈ કામ કારણોસર નથી આવી શક્યા, છતાં પણ એ લોકોએ અમને પ્રસાદ મોકલ્યા છે કે બાપુને સામગ્રી ધરાવીએ પ્રસાદના રૂપમાં અને અમને એની આશીર્વાદ મળે. પણ જનરલી બધાએ પોતાના એ ખૂબ રવિવાર એટલે રજાનો દિવસ, છતાં પણ એ બાપુના સાનિધ્યમાં અમે લોકોએ નાનો એવો ઉત્સવ કર્યો છે. અને આજથી અમે એક પહેલ પણ કરી રહ્યા છીએ, બાપુના અતિ આશીર્વાદ લઈને એક અમારા સમાજની જગ્યા મળે અને એ આખો પરિવાર ખૂબ સાથે નવા નવા ઉત્સવો કરી શકે. અમારે અહીંયા ગાર્ડનમાં પણ ન કરવું પડે કે જ્યાં ત્યાં ન કરવું પડે. એ સંદર્ભમાં આજે એક પહેલ કરી રહ્યા છીએ કે બરડાઈ બ્રહ્મ સમાજની વંડી કે જગ્યા અમને વડોદરા શહેરમાં મળે એવા આશીષ લેવા માટે જ ખાસ ને ખાસ બધાને વિનંતી કરીશ કે આ ભગીરથ પ્રયત્નમાં જોડાય અને આ ભાગ્ય બધાને ખૂબ ખુશી અને આશીર્વાદ રૂપમાં મળે એવી હું આશા રાખીશ. અને ખરેખર મારો બરડાઈ બ્રહ્મ સમાજ પરિવાર બહુ એટલે બહુ ફૂલી ફાલી રહ્યો છે અને એમાં એ બાપુના અનંત આશીર્વાદ છે તો જ આ શક્ય બની રહ્યું છે, બાકી કોઈ શક્ય જ ન હોય છે. નિર્વિવાદ, કોઈના ક્યાંય દીકરીઓ બહેનોને માન સન્માન પૂરું આપવું, વડીલોને આદર કરવો, કે ઘણા સમાજમાં તમે જોતા હશો કે આ વ્યસનો હોય છે, આ તે હોય છે, જ્યારે આ સમાજમાં એ પ્રભુની અને બાપુની અસીમ કૃપા છે કે જે આવું કશું જ નથી. એટલે એના અમે ઋણી હંમેશા રહીશું, અમે એના બાળકો છીએ અને બસ બાપુને એટલે જ એના ચરણોમાં આજના દિવસે એ જ વંદન અને એ જ સાથે પ્રાર્થના કરવાની કે બાપુ આપના પરિવાર છીએ, હંમેશા આપની કૃપા દ્રષ્ટિ રાખજો, નાના બાળકો સમજીને ભૂલચૂક માફ કરજો. પણ આ જે ખુમદા જે લેવા જઈ રહ્યા છે, નવું સ્ટેપ, નવો વિચાર, એમાં અમને તમારો પરિપૂર્ણ સાથ અને સહયોગ મળે એવી નમ્ર વિનંતી સાથે ચરણોમાં કોટી કોટી પ્રણામ કરી રહી છું મારા ત્રિકમાચાર્ય બાપુને. અને હું એક વાત પણ કરીશ કે આ સમાજ બરડાઈ બ્રહ્મ સમાજ એટલે બ્રાહ્મણનો સમાજ છે, બરડા ડુંગરથી આવી રહ્યો છે આ સમાજ, એટલે એને બરડાઈ બ્રહ્મ સમાજ કહેવામાં આવે છે. પણ આ બ્રહ્મ સમાજ કંઈ કોઈ સમાજથી અલગ નથી. વડોદરા શહેરમાં જનરલી જોવા જઈએ તો બ્રાહ્મણોની કોઈ વાડી નથી કે બ્રાહ્મણ પરિવારે કંઈ પણ પ્રસંગો કરવા હોય તો પોતાના વતને જવું પડતું હોય છે. તો એ તકલીફોમાંથી બહાર આવવા માટે અમે એક નાની આ પહેલ કરી રહ્યા છીએ અને અમને અત્યારે પ્રતિસાદ પણ સારો મળ્યો છે. ઘણા લોકો અમારી સાથે જોડાણા પણ છે અને દેશ વિદેશથી પણ એ લોકોએ અમને કહ્યું છે કે અમે તમારી સાથે છીએ, તમે આગળ વધો. તો બસ એક નાની એવી રિક્વેસ્ટ, દરેક વ્યક્તિ જે પણ આ ક્લિપ સાંભળતું હોય તો આ અમારો જે પણ ભગીરથ પ્રયત્ન છે, એમાં આપનું નાનું મોટું યોગદાન મળે તો અમારી વાણી આવતા બાપુના જન્મ જયંતિના દિવસે ત્યાં ભવ્ય ઉત્સવ કરીએ એવી એક લાગણી ખરા.
બોલો ત્રિકમચાર્ય બાપુની.